પારડી પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ અને નશામુક્ત બાબતે સરપંચો સાથે લોકદરબાર કાર્યક્રમ યોજાયો. પારડી પોલીસ દ્વારા યુનિટી હોલ ખાતે તાલુકાના સરપંચો સાથે આજરોજ લોકદરબાર બેઠક મળી હતી. ઇન્ચાર્જ ડીવાયએસપી કુલદીપ નાઈ, પીઆઈ જીઆર ગઢવીના અધ્યક્ષસ્થાને તાલુકાના સરપંચો, ઉપસરપંચો સાથે લોકદરબારમાં સાયબર ક્રાઇમ વિશે માહિતી આપવામાં આવી હતી. પોલીસે જણાવ્યું હતું કે વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં ફ્રોડ કોલ, બહેન દીકરીઓએ અજાણી ઇસમ સાથે વાતો ન કરવી, પૈસા તમારા ખાતામાં આવી ગયા છે તે પાછા આપો કહી ફોન આવે તો ભેરવાવું નહીં, કંપનીના ફ્રોડ મેસેજ પર લિંક પર ક્લિક કરવું નહીં, ગેરકાયદેસર વ્યાજના વેપલો જેવા સાયબર ક્રાઇમ વિશે માહિતગાર કરી સૂચના આપી હતી. આ સાથે યુવાધન નશામાં બરબાદ થઈ રહ્યું હોય જેનાથી દૂર રહેવા અને લોકોને જાગૃત કરવા નશામુક્ત રહેવા સૂચના આપી હતી. આ કાર્યક્રમમાં ઉદવાડા ગામ, ખડકી, મોતીવાડા, કિકલ્લા, કોલક, ઓરવાડ, ડુંગરી, બાલદા, પલસાણા, સુકેશ વગેરે ગામોના સરપંચ, ઉપસરપંચો ઉપસ્થિત રહ્યા હતા.
પણ એ કરતાં વિશેષ ઝડપથી લોકો સુધી પહોંચી શકાય એ બાબતને ધ્યાને રાખી અને ગઢવી સાહેબને અમારે ચર્ચા થઈ કે સાહેબ, આપણે સરપંચ અને ઉપસરપંચ કે જેને ગામના ફર્સ્ટ પર્સન કહી શકાય અને ગામના આગેવાન કહી શકાય, કે જેમનો ગામના લોકો સાથે સીધો નાતો હોય છે રોજબરોજ, એટલે જો આપણે સરપંચ અને ઉપસરપંચશ્રીને આપણે જો પહેલાં માહિતગાર કરીએ તો એમના થકી આપણો જે મેસેજ છે એ જલ્દીથી લોકો સુધી પહોંચી શકે. અને એ હેતુથી આપ સર્વેને અહીંયા આજે અમે બોલાવ્યા છે અને આપ સર્વે અહીંયા તમારો સમય આપીને આવ્યા એના બદલ પહેલાં તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.